જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં મહાલક્ષ્મીનું ઉપાખ્યાન સાંભળશું. પૂર્ણિમા તિથિએ આ ઉપાખ્યાન સાંભળવાનો મહિમા છે, કારણ કે પૂર્ણિમાની તિથિએ માતા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી આ તિથિએ માતા લક્ષ્મીની પૂજા, આરાધના, મંત્ર, સ્તોત્ર અને કથા સાંભળવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેના ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. તેના ઘરમાં ધન-ધાન્યના ભંડાર ભરેલા રાખે છે. તો આજના આ વિડીયોમાં મહાલક્ષ્મીનું ઉપાખ્યાન સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મહાલક્ષ્મીની જય. નારદજીએ કહ્યું, હે ભગવાન, મેં ધર્મરાજ અને સાવિત્રીના સંવાદમાં મૂળ પ્રકૃતિ ભગવતી ભુવનેશ્વરી તથા નિર્ગુણ સ્વરૂપા ગાયત્રીનો નિર્મળ યશ સાંભળ્યો. હવે હું ભગવતી લક્ષ્મીનું ઉપાખ્યાન સાંભળવા ઈચ્છું છું. ત્યારે ભગવાન નારાયણ કહેવા લાગ્યા, હે બ્રહ્મન, પ્રાચીન સમયમાં સૃષ્ટિના આદિકાળમાં પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના વામ ભાગથી એટલે કે રાસમંડળમાં ભગવતી રાધાજી પ્રગટ થયા. ભગવાન શ્રી કૃષ્ણ સાથે બિરાજનારા તે દેવી તેમની ઈચ્છાથી બે રૂપમાં પ્રગટ થયા. ડાબા અંગમાંથી લક્ષ્મીજીનો પ્રાદુર્ભાવ થયો અને જમણા અંગમાંથી રાધાજી જન્મ્યા. રાધાજીએ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિરૂપે સ્વીકાર્યા. મહાલક્ષ્મીએ ભગવાન શ્રી કૃષ્ણને પતિરૂપે સ્વીકારવાની ઈચ્છા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણે એમને ગૌરવ અપાવવા માટે તેઓ પોતે બે સ્વરૂપે પ્રગટ થયા. પોતાના જમણા અંગમાંથી બે હાથવાળા શ્રી કૃષ્ણ જ રહ્યા, જ્યારે ડાબા અંગે ભગવાન શ્રી વિષ્ણુના રૂપે પ્રગટ થયા. તેમણે મહાલક્ષ્મીને ભગવાન વિષ્ણુની સેવામાં સમર્પિત કર્યા. એ પછી વિષ્ણુ લક્ષ્મીજીને લઈને વૈકુંઠ પહોંચ્યા. ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણ એક સમાન છે. અનેક રીતોથી લક્ષ્મીજી એ પછી બધા ભાગ્યોથી સંપન્ન થઈને મહાલક્ષ્મીના નામે વૈકુંઠમાં રહેવા લાગ્યા. પાતાળમાં તેઓ નાગલક્ષ્મી નામથી રાજાઓને ત્યાં રાજલક્ષ્મી અને ગ્રહસ્થોના ઘેરે મહાલક્ષ્મી કે ગ્રહલક્ષ્મી નામે ઓળખાવા લાગ્યા. આ ત્રણેય સ્થળે તેમની પૂજા થવા લાગી. સૌ પ્રથમ ભગવાન નારાયણે વૈકુંઠ ધામમાં મહાલક્ષ્મીની પૂજા કરી હતી. તે તમામ સુખ સમૃદ્ધિના અધિષ્ઠાત્રી દેવી મનાયા છે. તેમને સર્વ સંપત્તિઓના સાક્ષાત વિગ્રહ પણ માનવામાં આવેલા છે. નારદજીએ પૂછ્યું, ભગવતી મહાલક્ષ્મી ભગવાન નારાયણની પ્રિયા બનીને સદાય વૈકુંઠમાં રહે છે. એક સમયે ભગવાન નારાયણની વાતને સત્ય કરવા માટે આ દેવીએ પૃથ્વી પર આવીને સમુદ્રની પુત્રી થવાનો પ્રસ્તાવ માન્ય રાખ્યો હતો. તો તમો અમને કહો કે તેઓ સમુદ્રના પુત્રી કેવી રીતે બન્યા?
નારાયણ કહે, પૂર્વકાળમાં દુર્વાસાના શાપથી ભગવતી શ્રી ઇન્દ્રની પાસેથી ચાલ્યા ગયા. લક્ષ્મીએ ગુસ્સે ભરાઈને દુઃખી થઈને સ્વર્ગનો ત્યાગ કર્યો અને વૈકુંઠમાં ગયા અને ત્યાં જઈને મહાલક્ષ્મીમાં લીન થઈ ગયા. એ સમયે સૌ દેવોને ભારોભાર દુઃખી જોતા બ્રહ્માજી સાથે વૈકુંઠમાં આવ્યા. ત્યાં ભગવતી નારાયણ બિરાજ્યા હતા. એ પછી પુરાણ પુરુષ ભગવાન શ્રી હરિની આજ્ઞાથી સર્વ સંપત્તિ એવા લક્ષ્મીજી સમુદ્રની પુત્રી બન્યા. એ પછી સમય પસાર થયો અને સમુદ્ર મંથનનો પ્રસંગ આવતા ક્ષીરસાગરની વલોવણી દરમિયાન મહાલક્ષ્મી પ્રગટ્યા. એમણે પોતાના પ્રસન્ન મુખથી દેવોને વરદાન આપ્યું. એ પછી તેઓ ક્ષીરસાગરમાં શયન કરનારા ભગવાન વિષ્ણુની પાસે ચાલ્યા ગયા. એ પછી નારદે વધુમાં પૂછ્યું કે પ્રભુ, બ્રહ્મનિષ્ઠ અને તત્વજ્ઞ એવા દુર્વાસા મુનિએ ઇન્દ્રને કેમ, ક્યારે અને કયા ગુના સબક શાપ આપ્યો? ત્યારે ભગવાન નારાયણે કહેવાની શરૂઆત કરી કે નારાયણ એક સમયે મુનિ દુર્વાસાના વૈકુંઠથી કૈલાસ શિખર પર જઈ રહ્યા હતા. ઇન્દ્રે તેમને જોયા. મુનિ દુર્વાસા બ્રહ્મ તેજથી સંપન્ન હતા. અનેક શિષ્યો વળી તેમની સાથે હતા. તેમને જોઈ ઇન્દ્રે મસ્તક નમાવી વંદન કર્યા. ત્યારે દુર્વાસાએ પણ ઇન્દ્રને આશીર્વાદ આપ્યા. એ પછી ભગવાન વિષ્ણુ પાસેથી મળેલા પારિજાતના ફૂલ ઇન્દ્રને આપ્યા. પણ રાજ્યના અભિમાનમાં છકેલા ઇન્દ્રે જરા પણ મૃત્યુ અને શોકનો નાશ કરે એવા મોક્ષદાયી પ્રસાદી ફૂલોને ઐરાવત હાથીને મૂક્યા. ઇન્દ્રે દિવ્ય પુષ્પોનો ત્યાગ કર્યો છે એવો ખ્યાલ આવતા મુનિ દુર્વાસાને ભારે ગુસ્સો આવ્યો. એમણે તરત જ ઇન્દ્રને શાપ આપતા બોલી ઉઠ્યા કે અરે ઓ ઇન્દ્ર, રાજ્યના અભિમાનમાં તું ચકચૂર થયો છે અને તેથી તું મારું અપમાન કરે છે. તને મેં આ પરિજાતના ફૂલો આપ્યા, તેનો ઉપયોગ કરવાને બદલે તે આ હાથીના માથે મૂક્યા. તે તારામાં રહેલા અભિમાનના લીધે યોગ્ય ઉપયોગ ન કર્યો. હે ઇન્દ્ર, તારા આ અભિમાનને લીધે લક્ષ્મી તને પડતો મૂકીને ભગવાન શ્રી હરિની પાસે જવા નીકળી જશે. એક તરફ દુર્વાસાએ આમ શાપ આપ્યો અને ઇન્દ્ર ફફડ્યા. તેમણે બીજી જ પળે દુર્વાસાના પગ પકડી લીધા. ભયથી તે ગભરાઈ ગયા હોય તેઓ રડી પડ્યા અને કહેવા લાગ્યા, હે મુનિ, આપે મને લક્ષ્મીનાશકનો મંત્ર આપ્યો તે બરાબર છે અને ગયેલી સંપત્તિ મને પાછી મળે એ માટે કોઈ પ્રાર્થના કરતો નથી, પણ મને જ્ઞાનનો ઉપદેશ આપો. ત્યારે દુર્વાસા મુનિ કહેવા લાગ્યા કે હે દેવરાજ ઇન્દ્ર, જન્મ, મરણ, દુઃખ, શોક, આસક્તિ વગેરે ધનમાંથી ઊભા થાય છે. તેના પ્રભાવથી અંધ બનેલો માનવી ભાન ભૂલી મુક્તિ માર્ગને ઓળખી શકતો નથી. સંસારરૂપી સાગરને તરવા માટે સત્સંગ એક મજબૂત સાધન છે. એટલું જ નહીં, સત્સંગ માનવીમાં એક દીપક પ્રગટાવે છે. માનવીના અનેક જન્મના પુણ્ય ભેગા થાય છે ત્યારે એને મુક્તિ મળે છે. એમાં પુણ્ય, તપસ્યા વગેરેનો સમાવેશ થાય છે.
મુનિ દુર્વાસાની વાત ઇન્દ્ર પર ભારે અસર કરી. દુર્વાસાથી છૂટા પડેલા તેઓ ઘરે આવ્યા અને એમની નજર અમરાવતી નગરીમાં દૈત્યો અને અસુરો ખીચોખીચ ભરાઈ ગયા હતા અને આ નગરીમાં રહેલા બધા જ દેવો ભયથી ફફડી રહ્યા હતા. આ સ્થિતિ જોતા દેવરાજ ઇન્દ્ર બૃહસ્પતિની પાસે ગયા. એમના ચરણે પડી રડવા લાગ્યા અને રડતા રડતા દુર્વાસાએ આપેલા શાપની વાત કરી. બૃહસ્પતિ બોલ્યા, હે ઇન્દ્ર, નીતિજ્ઞ પુરુષો આપત્તિનો સમય આવતા ગભરાઈને રડતા નથી. સંપત્તિ મળવી કે વિપત્તિ મળવી એ તો માનવીએ કરેલા પરભવના પુણ્યોનું ફળ છે અને એ પ્રમાણે એણે શુભ કે અશુભ ફળ ભોગવવું જ પડે છે. જેમણે આ જગત બનાવ્યું છે એવા શ્રીહરિનું સ્મરણ કરો, ભજન કરો. જે પુરુષ વિપત્તિ કે સંપત્તિમાં ભગવાનને સ્મરે છે એને મધુસૂદન અવશ્ય સાથ આપે છે. ભગવાન નારાયણે કહ્યું, નારદ, એ પછી ઇન્દ્ર ભગવાન શ્રીહરિનું ધ્યાન ધરીને દેવરાજ દેવોની સાથે બ્રહ્માજીની સભામાં પહોંચી ગયા. બૃહસ્પતિએ ત્યાં બધી વાત બ્રહ્માજીને બતાવી એટલે એમણે કહ્યું કે વત્સ, હાલમાં ભગવાન શ્રી કૃષ્ણના નિર્માલ્યનો ત્યાગ કરવાથી ગુસ્સે થયેલા દેવી તમારી પાસેથી નીકળી ગયા છે. તમો અમારી સાથે વૈકુંઠમાં ચાલો. ત્યાં તમે લક્ષ્મીકાંત ભગવાન શ્રીહરિની સેવા કરશો એટલે લક્ષ્મીજી અચૂક તમોને મળી જશે એવું મારું વરદાન છે. આ પછી બ્રહ્માજી સૌ દેવોની સાથે વૈકુંઠમાં પધાર્યા. ત્યાં એમણે ભગવાન શ્રીહરિના દર્શન થયા. બ્રહ્માજી સાથે રહેલા અન્યોએ વળી શ્રીહરિના ચરણમાં મસ્તક નમાવી શ્રીહરિની સ્તુતિ કરી. શ્રી તો તેમને અગાઉથી છોડીને ચાલી ગઈ હતી, તેથી તેઓ નિસ્તેજ અને ભયપીડિત હતા. દેવતાઓની આવી દીન દશા નજરે આવતા જ ભગવાન શ્રીહરિએ તેમને જણાવ્યું, હે બ્રહ્મન, દેવતાઓ તમે ડરશો નહીં. મુનિ દુર્વાસા મહાભાગ શંકરના અંશ અને પરમ વૈષ્ણવ છે. તેમના હૈયામાં મારા પ્રતિ ઊંડી શ્રદ્ધા છે. તેમણે તમને શાપ આપ્યો હોવાથી હું અને લક્ષ્મી બંને સાથે તમારા ઘરમાંથી નીકળ્યા છીએ. નારદ, આમ રમાપતિએ સૌ દેવોને કહીને લક્ષ્મીજી સામે જોઈને કહ્યું કે દેવી, તમે તમારી કલાથી ક્ષીર સમુદ્રમાં જઈ જન્મ ધારણ કરી લેવાનું સ્વીકારી લો. એ પછી એમણે બ્રહ્માજીને કહ્યું કે પદ્મજ, તમે સમુદ્ર મંથન કરો, એમાંથી લક્ષ્મીજી નીકળશે તે તમે દેવોને સોંપી દેજો. શ્રીહરિએ આટલી સૂચના આપી પછી તેઓ પોતાના અંતઃપુરમાં ચાલ્યા ગયા. એ પછી બધા દેવો સમુદ્રની પાસે ગયા. ત્યાં અગાઉથી દાનવો આવી ગયા હતા. મંદરાચલ પર્વતને રવૈયો બનાવવામાં આવ્યો, કાચબાને પાત્ર બનાવવામાં આવ્યું અને શેષનાગને વલોણાનું એક દોરડું બનાવવામાં આવ્યું. અને પછી સમુદ્રનું એક જાતનું મંથન શરૂ કરવામાં આવતા વિવિધ વસ્તુઓ એમાંથી નીકળવા લાગી, જેમાં ધન્વંતરી વૈદ્ય, અમૃત, ઉચ્ચૈશ્રવા ઘોડા, જુદા જુદા રત્નો, હાથીઓમાં ઉત્તમ એવા ઐરાવત હાથી, લક્ષ્મી, સુદર્શન ચક્ર અને વનમાળા આ બધી મૂલ્યવાન વસ્તુઓ સમુદ્ર મંથન કરતા મળી. તે વખતે ભગવાન વિષ્ણુમાં અપાર શ્રદ્ધા રાખનારા સાધ્વી શ્રી લક્ષ્મીએ ક્ષીરશાયી સર્વેશ્વર એવા ભગવાન શ્રી હરિના ગળામાં માળા નાખી દીધી. એ પછી દેવો, બ્રહ્માજી અને શંકરે પૂજા અને સ્તુતિ કરતા માત્ર દ્રષ્ટિ પડતા જ તે દુર્વાસાના શાપથી મુક્ત થઈ રાજ્ય પણ મુક્ત થયું. દૈત્યોના હાથમાંથી ગયેલું રાજ્ય પાછું મળી ગયું. આ પ્રમાણે મહાલક્ષ્મીની કૃપા થઈ અને તેઓ પરમ સુખી થયા. નારદજી કહે, પ્રભુ, મેં ભગવાન શ્રી હરિના મંગલમય ગુણો, ઉત્તમ જ્ઞાન તથા લક્ષ્મી દેવીજીનું વર્ણન વૃત્તાંત સાંભળ્યું. હવે ધ્યાન, સ્તોત્ર અને પ્રસંગ અમને કહો. એટલે ભગવાન નારાયણે કહેવા માંડ્યું કે નારદ, પ્રાચીન સમયની આ વાત છે. દેવરાજ ઇન્દ્રે ક્ષીર સમુદ્ર કિનારે સ્નાન કરી કળશ સ્થાપ્યો અને છ દેવોની પૂજા કરી. આ છ દેવો એટલે કે ગણેશ, સૂર્ય, અગ્નિ, વિષ્ણુ, શિવ, દુર્ગા, દીવા, ધૂપ વગેરેથી આરતી પૂજા કરી સારી રીતે પતાવ્યા બાદ ઇન્દ્રે પરમ ઐશ્વર્ય સ્વરૂપિણી ભગવતી મહાદેવી મહાલક્ષ્મીનું આવાહન કર્યું. એક જમાનામાં શ્રી હરિએ બ્રહ્માને જે ધ્યાન જણાવ્યું હતું તે સામ વેદોક્ત રીતે ધ્યાનથી ઇન્દ્રે ભગવતીનું ચિંતન કર્યું એ હું હવે તમારી સમક્ષ રજૂ કરું છું. પરમ પૂજ્યા ભગવતી મહાલક્ષ્મી સહસ્ત્ર દળવાળા કમળની પાંખડી પર બેઠેલા છે. એમની ઉત્તર ક્રાંતિ શરદ પૂર્ણિમાના કરોડો ચંદ્રમાની શોભાનું ગ્રહણ કરનારી છે. એ પરમ સાધ્વી દેવી પોતે જ પોતાનામાંથી પ્રકાશિત છે. એમના દર્શન માત્રથી મન પ્રફુલ્લિત થઈ ઉઠે છે. તપાવેલા સુવર્ણ જેવું એમનો વિગ્રહ છે. રત્નો એમની શોભામાં વધારો કરે છે. પીતાંબર પહેરેલા એ દેવી આછું આછું હસી રહ્યા છે. સદા યુવાન રહેનારા એ દેવીની કૃપાથી સઘળી સંપત્તિઓ આસાન થઈ જાય છે. એવા કલ્યાણ સ્વરૂપિણી ભગવતી મહાલક્ષ્મીની હું ઉપાસના કરું છું. નારદ, આ પ્રમાણે ધ્યાન ધરીને બ્રહ્માજીની આજ્ઞાથી ષોડશોપચારથી દેવરાજ ઇન્દ્રે અસંખ્ય ગુણવાળા તે દેવી ભગવતી મહાલક્ષ્મીની પૂજા કરી. નારદ, આ પ્રમાણે ધ્યાન ધરીને બ્રહ્માજીની સૂચના અનુસાર ઇન્દ્રે સૂત્રરૂપી મંત્રોનો ઉચ્ચાર કરીને ભગવતી મહાલક્ષ્મીને દ્રવ્યો અર્પણ કર્યા. ભક્તિપૂર્વક વિધિ સાથે તેમના મૂળ મંત્રના દસ લાખ જપ કર્યા, જેના ફળ સ્વરૂપ તેમને મંત્ર સિદ્ધિ પ્રાપ્ત થઈ. મંત્ર ઓમ શ્રીમ ક્લી ઓમ કમલવાસિન્યે સ્વાહા આ જ મંત્ર રાજનું સ્વરૂપ છે. કુબેરે આ મંત્રથી ભગવતી મહાલક્ષ્મીની આરાધના કરી પરમ ઐશ્વર્યને મેળવ્યું. વળી આ મંત્રના પ્રભાવથી દશ સાવર્ણી મનુએ રાજાધિરાજની પદવી મેળવી છે તથા મંગળ સાત દ્વીપોના રાજા થયા છે. નારદ, પ્રિયવ્રત, ઉત્તાનપાદ, રાજા કેદાર આ સિદ્ધ પુરુષો આ મંત્રના પ્રભાવથી રાજેન્દ્ર બન્યા છે. આ મંત્ર સિદ્ધ થતાં ભગવતી મહાલક્ષ્મીએ ઇન્દ્રને દર્શન આપ્યા.
તે સમયે ઇન્દ્ર અત્યંત રાજી રાજી થઈ ગયા હતા. તેમના બે હાથ જોડાયેલા અને તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. બ્રહ્માજીની કૃપાથી સર્વ મંગળ કરનારું સ્તોત્ર તેમને યાદ હતું. એના દ્વારા એમણે સ્તુતિ કરી અને તેથી દેવસભામાં બિરાજેલા ભગવતી મહાલક્ષ્મી રાજી રાજી થઈ ગયા અને એમણે દેવોને વરદાન આપ્યું. એ સાથે સાથે એમણે ભગવાન શ્રી કૃષ્ણને મનોહર પુષ્પમાળા આપી. એ પછી સૌ દેવો એમના સ્થાનકે જવા રવાના થયા. ભગવતી મહાલક્ષ્મી પણ પોતાના ક્ષીરશાયી ભગવાન શ્રી હરિના સ્થાને પહોંચી ગયા. લક્ષ્મી સ્તોત્ર એ મહાન પવિત્ર છે. એનો ત્રિકાળ પાઠ કરનારો માણસ કુબેર જેવો રાજાધિરાજ બની શકે છે. પાંચ લાખ જપ કરનારને આ મંત્ર સિદ્ધ થાય છે. જે કોઈ સતત એક માસ સુધી જપ કરે તો તે અત્યંત સુખી અને રાજ રાજેન્દ્ર જેવો બને છે. શ્રીમદ દેવી પુરાણમાં વર્ણવેલ શ્રી મહાલક્ષ્મી ઉપાખ્યાન અહીં સંપૂર્ણ થાય છે. બોલો મહાલક્ષ્મીની જય. મિત્રો, પૂર્ણિમાના દિવસે જે કોઈ મહાલક્ષ્મીની આ કથા સાંભળે છે તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. તેનું ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. માતા લક્ષ્મી તેના ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. આવો મહિમા છે આજના દિવસે શ્રી મહાલક્ષ્મી ઉપાખ્યાન સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં શ્રી મહાલક્ષ્મી ઉપાખ્યાન તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી મહાલક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.